આપણે આજે બનાવીશું સેવૈયા. આ સેવૈયાની સેવ છે, 10થી 12 કાજુ સમારેલા, 10થી 12 બદામ સમારેલી, 200 ગ્રામ જેવી ખાંડ છે અને કેસરના તાતણા છે. આપણે આ એક ચમચી ઘી ઉમેરીશું. ઘી ઓગળે એટલે સેવૈયાની સેવ નાખીશું અને એને શેકીશું. આ સેવૈયા શેકાય છે એની જોડે જોડે આપણે બદામ, કાજુ એ બી જોડે જોડે શેકી લેશું. આ કેસરને મેં થોડા દૂધમાં, ગરમ દૂધમાં પલાળી રાખ્યું છે. અને આપણી આ સેવૈયા શેકાઈ ગઈ છે, કાજુ બદામ બી શેકાઈ ગયા છે. હવે આપણે એની અંદર 1.5 લીટર દૂધ વેડીશું. આ 1.5 લીટર દૂધ વેડીશું આપણે ગરમ. આપણું દૂધ ઉકળવા માંડ્યું છે. હવે આપણે એની અંદર ખાંડ નાખી દઈશું અને ખાંડ તમારા ઘરમાં જે રીતે ગળ્યું ખવાતું હોય એ રીતે તમે નાખી શકો. અને જોડે જોડે આપણે કેસર જે પલાળેલું હતું એ બી નાખી દઈશું, એટલે સેવૈયાનો કલર બી બહુ સરસ આવી જશે. આ સેવૈયા એટલી જલ્દી બની જાય છે કે કોઈ મહેમાન આવ્યું હોય અને તમારે ગળ્યું કંઈ બનાવવું હોય, દૂધપાક કે ખીર કે એની જગ્યાએ, તો આ બહુ જ જલ્દી બની જાય છે. અને આની અંદર મેં કાજુ અને બદામ નાખ્યા છે, પણ તમારે પિસ્તા, બીજું કોઈ બી ડ્રાયફ્રૂટ નાખવું હોય તો નાખી શકાય. હવે આ સેવૈયા થઈ ગઈ છે. ઘણા દૂધ વધારે બી રાખે છે, ઘણા ઓછું બી રાખે છે.
અને આને તમે મૂકી રાખશો, આ થઈ જ ગઈ છે, પણ આના પછી તમે થોડી વાર મૂકી રાખશો તો થોડીક ઘટ થઈ જશે. એટલે આ સેવૈયા તૈયાર છે. અને એમાં હું હવે લાસ્ટમાં આ ઇલાયચી પાવડર નાખી દઉં છું. 5-7 ઇલાયચી મેં ટીચીને નાખી છે. તો આ રેસીપી તમને કેવી લાગી? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.